કોઈ જોડી ગાર્ડનમાં મળે છે, કોઈ કોલેજમાં મળે છે તો કોઈ ઓફિસમાં. પણ આ જોડી મળી ઓનલાઈન ગેમ રમતા રમતા.
ये पबजी वाला है।
ઓનલાઈન ગેમ પબજી રમતા રમતા ચાર છોકરાની માં સીમા અને લબ્બર મુહડિયા સચિન વચ્ચે ચેટિંગ થવા લાગી. પછી વિડિયો કોલ પર વાત થવા લાગી. વાત વાતમાં પ્રેમમાં પડ્યા અને શરૂ થઈ ગઈ સ્પેશિયલ લવ સ્ટોરી. પાકિસ્તાનની સીમા હૈદર અને ભારતનો સચિન નક્કી કરે છે લગ્ન કરી લેવાનું. બંને નેપાળમાં મળે છે અને ત્યાં જ પશુપતિનાથ મંદિરમાં લગ્ન કરી લે છે. લગ્ન પછી તરત સીમા પાછી પાકિસ્તાન જાય છે. પોતાના ચાર છોકરાઓના પાસપોર્ટ બનાવડાવે છે અને નેપાળના રસ્તે ભારતમાં એન્ટ્રી લઈ લે છે. ભારતમાં આવીને કોર્ટ મેરેજ માટે અરજી કરી દે છે અને ત્યારબાદ વાત મીડિયામાં આવે છે એટલે પછી હલ્લો થઈ ગયો અને ચારે બાજુ ચર્ચાનો વિષય બની જાય છે.
हमारे साथ इस वक्त सीमा हैदर खुद मौजूद है। सीमा, सबसे पहला सवाल।
पाकिस्तान से आई सीमा हैदर जो दिल्ली के नजदीक नोएडा में।
મીડિયામાં આવ્યું પછી સીમાના પતિને ખબર પડી કે એની પત્ની તો છોકરાઓને લઈને ભારત વહી ગઈ છે. સીમાનો પતિ સાઉદી અરેબિયામાં નોકરી કરે છે અને ક્યારેક જ પાકિસ્તાન આવે છે.
मुलाज़मत के लिए, जॉब के लिए सऊदी अरब गया था और उसके बाद दस मई को बच्चों को बीवी लेकर भारत गई। न जाने क्या मसला है, मैं काम काज छोड़ के वापस आया हूँ।
સીમાનું કહેવું છે કે એ તેને હેરાન કરતો હતો અને હવે એ પાકિસ્તાન નહીં જાય. એ હિન્દુ બની ગઈ છે અને ખાલી એ જ નહીં પણ એના ચારેય હોકરાવે પણ હિન્દુ ધર્મ અપનાવી લીધો છે. તમને લાગતું હશે કે આ લવ સ્ટોરીમાં વિલન ક્યાં છે, તો હવે એન્ટ્રી થાય છે વિલનની.
सचिन क्या है सचिन में? लप्पू सा सचिन है, मुंह में से बोलना वहाँ पे आवे ना, बोलता वो है ना, झिंगुर सा लड़का, उससे प्यार करेगी वो, है? हाथ फिराती रहे बस बैठी बैठी, ये प्यार है?
અમુક લોકોને શક થયો અને સવાલ કર્યા કે ચાર છોકરાની માં કોઈના સપોર્ટ વગર કઈ રીતે ભારત આવી ગઈ? આ મગ અને મરીની જોડીમાં જરૂર કોઈ ગડબડ છે.
अपने बेटे के बराबर कैसे पांचवी पास ये बता रही है, फराटेदार इंग्लिश बोल रही है, कंप्यूटर चला रही है, चार चार जो की पासपोर्ट लेके आई है, दुनिया भर के बॉर्डर पास।
આ લોકોનું કહેવું છે કે સીમાને પાછી પાકિસ્તાન મોકલી દેવામાં આવે અને ભારતની નાગરિકતા ન આપવામાં આવે. પણ સીમાએ પણ કહી દીધું કે હવે એ જીવશે અને મરશે સચિન સાથે જ, હવે ભારત જ એનો દેશ છે અને પાકિસ્તાન ક્યારેય નહીં જાય.
मेरा नाम सीमा सचिन है। सीमा ठाकुर भी कह सकते हो और ठकुराइन भी कह सकते हो।
તમારું શું માનવું છે આ લવ સ્ટોરી વિશે? કમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.